હાલો ખેડૂત મિત્રો, હમણાં કોંગ્રેસનું આપણે તમે ભાષણ સંભળાવું છે, મજા આવે તો કીજો. હવે એમ કે ખેડૂતના દેણા માફ કરવાનું, બરોબર? 2 વરા લગન આપણે વાટ જોવાય નહીં. હવે એ માફ ન કરે, 2 વરા ગયા એટલે ચૂંટણી લડે, એટલે જે આવે એટલે 2 વરા બીજા જાય. માફ તો કરવું જ કરે ને, કોઈ કરવાના છે નહીં. પણ એ કરતાં એક કામ કર્યું હોય ને, જે સરકાર કામ ન કરે 5 વર્ષ બધા ખેડૂત દેણું એને ભરવાનું. કાનૂન જ એવો લાવવાનો કે નહીં, બધા ખેડૂત હે ને કાનૂન એવો જ લાવવો જોઈએ. જે સરકાર કામ ન કરે ને એને બધું દેણું ભરવાનું, ખેડૂતનું બધું એને જ ભરવાનું. એક વરાની વાર હોય ને એ વરા ભરી દેવાનું. પહેલાં સાંભળો, બીજું શું તે આ કોંગ્રેસનું.
જે લોકો આપણી વાત ન સાંભળતા હોય એમને જો સીધા કરવા હોય, એમને સબક શીખવાડવો હોય તો દર 5 વર્ષે આપણને તક મળે છે કે નહીં? તો આ વખતે તક આવે ત્યારે એટલું ચોક્કસ કહેજો કે પહેલા ખેડૂતોના દેવા માફ કરો, નહીં તો અમે તમને બધાને સાફ કરી દઈશું. હમણાં બેન.
એ તો મોટી એટલે જ હમણાં હું કહેતો કીધું આ 2 વરા વાટ જોવાય ને ચૂંટણી આવે ત્યાં લગે. એ કરતા બધું ધ્યાન છે ને, જે પક્ષ લડતો હોય, આમ આદમી વાળા હોય તે ભલે ને કોંગ્રેસ વાળા હોય ને ભાજપ વાળા હોય તે ભલે, બધું હે ને એને જ ભરવાનું. ચોથા વરા ભરી દેવાનું, 5 વરા ચૂંટણી હાલે ને આમથી. હા, હરખું કામ ન કરે ને ખેડૂતને કાંઈ ભાવ ભાવ ન આવે ને, નો ટાઈમે ખાતર જડતું હોય, નો ટાઈમે હરખી લાઇટ આવે. હા, એટલે એ બધું દેણું એને જ ભરવાનું, એવું કરવાનું. હા, હવે ખેડૂતને બધાને સમજીને એને એવા છે ને ગોતવા જોઈશે ને સ્પેશિયલ ખેડૂત નોખી ટીમ બનાવી જોઈશે ચૂંટણી લડવામાં, તો મેર ખાય છે, નકર નહીં ખાય. નગર તો આવડા દેણું છીનું માફ કરે. 10,000 કરોડ દઈ દીધા હે, 10-10 હજાર. આમ બિહારમાં તો મત લેવા તરત 10,000 નાખી, અને આપણે બધું તૂટી ગયું મત નાખી નાખી, હજી કોઈને મતનું હામું નથી જોયું. બોલો, કોકને તો 10,000 દેવ, આમાં બયુને નાખો હવે 10-10 હજાર. અમારે બયુનો શું વાંક છે? તમને મત નથી દીધા? હા, તો પણ હવે તો નાખો એમ વાત છે.
હાલો તો આ ગાયો ગા નાખી દીજો એટલે હું આ વાવણી બાવણી થઈ જાય. આ માવઠું થયું આમથી પણ નખાય નહીં ને. હવે વાવવાનું હું ઉતાવળ છે, ટાઈટ પડવા મળે છે હરખાઈની. ગાયો ગા નાખી દીજો, બીજું શું થાય. હાલાનું ઉતાવળ રાખજો ને 2 વરાજમાં ઘણી વાર લાગે. દર ચૂંટણી પતાવો ગાયો ગા. તો સિટીવાળાને તમને ખબર જ છે, એવડે ફાવી જાય. સિટીવાળાને જ કંઈ પાણી વારવું ન પડતું, એમાં જીતી જ જાય વારી કરી. અમારે શું આમના સામું જોવાનું? ઘડી કોંગ્રેસવાળા કોઈ થાય, ઘડીક આમ આદમી કોઈ થાય ને કોઈ સામું જોવે નહીં. આજે લગન ભાજપ કોઈ ત્યાં કોઈ સામું જોઈ, કોઈ ન જોઈ. બોલો, સારા દી આવે ખેડૂત કોઈ જ મને નથી લાગતો સારા દી આવે. હવે નોખી ચૂંટણી થાય તો આવશે. સારું હાલો, બીજું શું મિત્ર.